Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આ ગરમીમાં સવાર સાંજ જો તમે શાક રોટલી ખાઈને કંટાળી ગયા હો, કંઈક નવું ખાવાનું મન થતું હોય તો આ નાસ્તો તમારા માટે છે. ખૂબ નાની એવી રેસીપી છે જેની અંદર આપણે મુખ્ય બે સામગ્રીમાંથી એક એવો નાસ્તો બનાવીશું કે જે તમે breakfast માં પણ ફટાફટ 5 મિનિટમાં બનાવી શકો છો, અથવા તો તમારે સાંજે કોઈ ડિનરમાં જો આ રીતેનો નાસ્તો લેવો હોય તો પણ તમે લઈ શકો છો. ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક છે, કારણ કે તે એક ચમચી કરતાં પણ ખૂબ ઓછા તેલમાં બની પણ જાય છે પૂરા પરિવાર માટે, અને અડધી વાટકી ચણાની દાળની જરૂર પડશે. તો ફ્રેન્ડ્સ, કદાચ તમે જો જાણી જોઈને સવારમાં મોડા ઉઠો ને તો પણ 5 મિનિટમાં નાસ્તો બની જાય છે, કારણ કે કોઈ તૈયારી જ કરવાની હોતી નથી. તો નાની એવી રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકી ચોખા લીધા છે અને અડધી વાટકી ચણાની દાળ લીધી છે. આ બંને વસ્તુને મિક્સ કરીને મેં તેને બે વાર સારી રીતે ધોઈને, પાણીથી ધોઈને તેને મેં આ રીતે અડધો કલાક સુધી પાણીમાં પલાળવા માટે મૂકી દીધી હતી. તો આપણી ચણાની દાળ છે એ થોડીક કહેવાય ને કે કડક હોય છે, તો તે પણ ખૂબ સરસ રીતે પલળી ગઈ છે. તેના આસાનીથી બે ભાગ પણ થઈ જાય છે. તો હવે આપણે તેને છે એ મિક્સર જારમાં લઈ લઈશું. તો થોડું થોડું કરીને આપણે આ મિશ્રણ છે એ મિક્સર જારની અંદર વાટી લેવાનું છે. બે વારમાં તો આપણું મિશ્રણ તૈયાર થઈ જશે. તો પહેલી વારનું મારું મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે. તો આપણે આ રીતેનું દરદરું મિશ્રણ છે એ તૈયાર કરવાનું છે. પાણી વધારે નથી ઉમેરવાનું, વાટતી વખતે આપણે જરૂર પૂરતું જ પાણી ઉમેરવાનું છે. તો બીજી વારનું પણ મારું મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે, તો તેને પણ મેં બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે તેની અંદર આપણે જરૂર મુજબ હળદર અને સ્વાદ પ્રમાણે આપણે જે મીઠું ખાતા હોઈએ છીએ તે ઉમેરીને એક તીખું લીલું મરચું ઝીણું સમારીને મેં અંદર ઉમેરી દીધું છે. જો તમે ડુંગળી ખાતા હો ને તો આ સમયે તમે તેની અંદર ડુંગળી પણ ઉમેરી શકો છો. તો આ આપણું મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે, જેને તમે સ્ટોર પણ કરી શકો છો, રાખી શકો છો અને જ્યારે પણ તમને ગરમા ગરમ નાસ્તો ખાવાનું મન થાય ત્યારે તમે તેને 5 મિનિટમાં બનાવી શકો છો. તો નોનસ્ટિક પેનની અંદર જરૂર મુજબ બ્રશથી મેં તેલ લગાવીને આ મિશ્રણ પાથરી દીધું છે અને તેની ઉપર મેં કાપેલા કેપ્સિકમ અને કાપેલા ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દીધા છે. ઢાંકણ ઢાંકીને તેને ચડવા દીધું છે. એક બાજુ ચડી જાય એટલે આપણે તેની બીજી સાઈડ ફેરવીને આ રીતે થોડુંક આપણે તેને દબાવી દઈશું, જેથી બીજી સાઈડ પણ ખૂબ સરસ રીતે અને એકદમ અંદરથી તે ચડી જાય, કાચું ન રહે એ વાતનું આપણે ધ્યાન રાખીશું. તો પછી આપણે તેને ચડવા દઈશું અને પછી ઢાંકણ ઢાંકી દઈશું અને પછી આપણે થોડીક વાર ચડી જાય પછી ઢાંકણ ખોલીને આપણે જોઈએ તો આપણી રેસીપી છે ખૂબ સરસ રીતે ચડી પણ ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે. તો કહેવાય ને કે આપણે જો બેટર તૈયાર હોય, મિશ્રણ તૈયાર હોય તો આ નાસ્તો બનાવતા બિલકુલ પણ વાર લાગતી નથી અને સવારમાં બાળકોને breakfast માં આપણે એકદમ હેલ્ધી અને ગરમા ગરમ પૌષ્ટિક નાસ્તો આપી શકીએ છીએ અને જો તેને ટિફિનમાં લઈ જવો હોય તો ટિફિનમાં પણ આપણે તેને આપી શકીએ છીએ અને લીલી ચટણી સાથે આપણે તેને ખાઈ શકીએ છીએ. તો આ રીતે એનો મારો બીજો પીસ છે એ પણ મેં તૈયાર કરી લીધો છે. તો જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે આપણે પીસ તૈયાર કરી લેવાના અને આ રીતે આપણે તેને ખાઈ શકીએ છીએ. તો કહેવાય ને કે ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક, દરેક વ્યક્તિને આ ગરમીમાં ભાવે એવો આપણો સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર છે. તમને જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ, વિડીયોને એક લાઇક જરૂર કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.